ભરૂચના સ્ટેશન રોડ પર નિર્માણ પામેલ સિટી સેન્ટરના સંચાલકોને ખાણ અને ખનીજ વિભાગે પરમિટ કરતા વધુ પ્રમાણમાં માટી ખોદવા બદલ રૂપિયા 2.23 કરોડનો દંડ ફટકારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચના સ્ટેશન રોડ પર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના આધારે ડીઆરએ નર્મદા બસ પોર્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અત્યાધુનિક સિટી સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સિટી સેન્ટરમાં નિર્માણમાં 20,000 મેટ્રિક ટન સાદી માટીના ખોદકામ માટે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા પરમિટ આપવામાં આવી હતી. જો કે આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશ પંડિતે વધુ ખોદકામ કરાયું હોવાની ફરિયાદ સાથે વર્ષ 2022માં ખાણ અને ખનીજ વિભાગને અરજી આપી હતી, જે બાદ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા પરમિટ કરતાં વધુ પ્રમાણમાં માટી ખોદકામ કરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. તંત્રની તપાસમાં કુલ 1,10,580 મેટ્રિક ટન સાદી માટીનું ખોદકામ કરવામાં આવ્યું હોવાનું બહાર આવતા ખાણ અને ખનીજ વિભાગ દ્વારા ડીઆરએ નર્મદા બસ પોર્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને રૂપિયા 2.23 કરોડનો દંડ ભરવા માટે હુકમ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે.